ગીર સોમનાથના ગીરગઢડા ખાતે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્ય સરકારના જળ અને સંપત્તિ મંત્રીના નાનુભાઈએ દારૂબંધીના કડક કાયદાને લઈને રાજ્ય સરકારના ખૂબ વખાણ કર્યા હતા. જ્યારે બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં આવેલા દક્ષિણ મૂર્તિ વિસ્તારની જેએસ પરમાર કોલેજના છાત્રોએ કોલેજની નજીક જ દેશી દારૂના હાડકા ધમધમતા હતા અને એ દારૂથી આઝાદી મેળવવા માટે કોલેજિયનોએ દારૂના ધંધાર્થીઓ પર રેડ કરી દીધી હતી અને આ દારૂના ધંધાર્થીઓ નાસી છૂટ્યા હતા, પણ દારૂ બનાવવાનો સામાન મોટી સંખ્યામાં મળી આવ્યો હતો. અને કોલેજિયનોએ વધુમાં જણાવ્યું હતું કે અહીં કોલેજમાં યુવકો અને યુવતીઓ ભણવા આવે છે અને દારૂનું મોટું દૂષણ છે, જે માટે ઘણીવાર રજૂઆતો પણ કરી હતી, પરંતુ કોઈ પગલાં લેવામાં આવતા નથી અને આ રેડ પાડવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા રેડ પડાતા ઘટના સ્થળે પોલીસ પણ દોડી આવી હતી અને કોડીનાર પોલીસના જણાવ્યા મુજબ છેલ્લા એક માસ દરમિયાન કુલ 40થી વધુ પ્રોહિબિશનના કેસો કરેલ છે, જે પૈકી 11 કેસ આ વિસ્તારમાં જ કરવામાં આવેલ છે અને એક બુટલેગરને તાડીપાર પણ કરવામાં આવ્યું હોવાનું જણાવવામાં આવ્યું હતું. દારૂબંધીની કડક અમલવારી થતી હોવાથી ની વાત પણ કરવામાં આવી હતી અને ત્યારે સવાલ એ છે કે જો પોલીસ કામગીરી કરે છે તો પછી શા માટે આ વિસ્તારમાં ફરી દારૂના હાડકા ધમધમતા લાગે છે? વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 10 દિવસમાં ત્રીજી વાર જનતા રેડ શા માટે કરવામાં આવી અને ત્યારે દારૂના ધંધાર્થીઓ દ્વારા બે રોકટોક ચલાવતા દારૂના દૂષણ અંગે સ્થાનિક પોલીસ તંત્રની કામગીરી સામે અનેક સવાલો સર્જાયા છે. અહેવાલ ભરત જાદવ, ગીર સોમનાથ.
આપણું ગુજરાત પૂજ્ય મહાત્મા ગાંધીજીના આદર્શોને ચરિતાર્થ કરનારું રાજ્ય છે. ગુજરાતના સ્થાપના કાળથી જ રાજ્યમાં દારૂબંધી અમલમાં છે. દારૂના દૂષણથી સમાજનું આર્થિક, સામાજિક અને નૈતિક પતન થાય છે. ગુજરાત એક આદર્શ નમૂનારૂપ રાજ્ય બનવા જઈ રહ્યું છે, ત્યારે દારૂના દૂષણને ડામવા અમારી સરકારે ગુજરાત નશાબંધી ધારાની જોગવાઈઓને વધુ અસરકારક, કડક અને મજબૂત બનાવીને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
હું ગોસ્વામી પ્રતિક, જેએસ પરમાર કોલેજમાં સ્ટુડન્ટ છું અને વારંવાર અહીંથી નીકળું છું અને દારૂની વાસ પણ આવે છે વારંવાર. તે લોકોને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અમે કીધેલું તોય પણ તે માનતા નથી અને અમારે ભણવામાં પણ બહુ વધારે પડતો ભંગ થાય છે, એટલે અમે વારંવાર તેને સમજાવેલા તોય પણ તે માનતા નથી, એટલા માટે અમે આ રેડ કરી છે.
શું કર્યું છે?
જનતા રેડ.
અચ્છા, તમે છેલ્લા કેટલા દિવસમાં કેટલી રેડ કરી છે જનતા?
અમે છેલ્લા 10 દિવસમાં આ ત્રીજી રેડ છે અમારે.
અચ્છા, કઈ દારૂનો જથ્થો મળી આવે છે?
દારૂનો જથ્થો નથી, ખાલી કાથો જ મળી આવે છે.
આજરોજ કોડીનાર પોલીસ દ્વારા લોકજાગૃત વિદ્યાર્થીઓ દ્વારા જે પ્રોહિબિશન અનુસંધાને પોલીસને કોન્ટેક્ટ કરીને પોલીસને સાથે રાખી અને રેડ કરવામાં આવી છે દક્ષિણામૂર્તિ વિસ્તારમાં અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. ત્યાંથી 900 લીટરથી વધારે આથો પકડી પાડવામાં આવેલો છે અને એક આરોપી પકડી પાડવામાં આવેલો છે, જ્યારે બીજા બે નાસ્તા ફરતા જઈને પકડવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
આ સાથે જણાવવાનું કે કોડીનાર પોલીસ દ્વારા છેલ્લા એક મહિના દરમિયાન 40થી વધારે પ્રોહિબિશનના કેસો શોધી કાઢવામાં આવ્યા છે, જે પૈકી 11 પ્રોહિબિશનના કેસો તો આ વિસ્તારના જ છે અને હજુ પણ વધારે વધારે કેસો શોધી કાઢવામાં આવશે. કોડીનાર ટાઉનના એક બુટલેગર વિરુદ્ધ તડીપારની કાર્યવાહી પણ કરવામાં આવી છે. જો હજુ પણ પ્રોહી જુગારની બધી સંપૂર્ણ અંકુશમાં નહીં આવે તો વધુમાં વધુ પાસા અને તડીપારની કાર્યવાહી કરવામાં આવશે, વધુમાં વધુ પ્રોહિબિશનના કેસો કરવામાં આવશે. આ સમગ્ર કાર્યવાહીની અંદર લોકોને પણ અપીલ છે કે તે લોકોના ધ્યાને પણ જે કોઈ પણ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ધ્યાનમાં આવે તો પોલીસને જાણ કરશે તો પોલીસ કાયદેસર કાર્યવાહી કરશે.